હેલો મિત્રો, શું તમારે આ દિવાળીની શોપિંગ બાકી છે અને કંઈક સસ્તું અને સારું શોધી રહ્યા છો? તો આ તૈયાર પોશાકના ઇન્સ્ટાગ્રામ આઈડીને અત્યારે જ ફોલો કરી લેજો, કારણ કે અમારા ફોલોવર્સ માટે નવરાત્રી સ્પેશિયલ ધમાકેદાર અમે ઓફર લાવ્યા છીએ. તમે ક્યારેય નહીં સાંભળી હોય ને એટલી જોરદાર ઓફર છે. 999માં એક અને 1500માં બે હેવી દુ-પટ્ટા પેર તમને આપી દેવાની છે. માત્ર 2 દિવસ માટે આ ઓફર છે. તારીખ 20/9/2025 અને 21/9/2025, શનિવાર અને રવિવાર માટે જ આ 2 દિવસ ઓફર છે. તો ફટાફટથી અમારી આઈડીને ફોલો નથી કરેલી તો ફોલો કરી લેજો. જો આ ટાઈપના બધા પીસ રહેવાના છે, દુપટ્ટા સાથે આખી પેર રહેવાની છે. તો ફટાફટથી અમારી આઈડીને ફોલો કરી લેજો અને આ વિડીયો વાયરલ કરવાની જવાબદારી તમારી છે. તો ફટાફટથી વિડીયોને વાયરલ કરી દો. 1500માં બે હેવી દુ-પટ્ટા પેર મળશે. આવી ઓફર તમે ક્યારેય નહીં સાંભળી હોય. માત્ર 2 દિવસ છે ને, તો ફટાફટથી અમારા શોપની વિઝિટ કરજો. એડ્રેસની વાત કરું ને તો 270, શેરી નંબર 10, લક્ષ્મણનગર, સુરતમાં મારી શોપ આવેલી છે. તો ફટાફટથી અમારા શોપની વિઝિટ કરો અને જો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, તૈયાર પોશાકની ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો તો કરી જ લેજો. Thank you.